રાજકોટમાં પલળી ગયેલી દવાઓના કેસમાં આરોગ્ય વિભાગની તપાસ તેજ બની છે. ગાંધીનગરની આરોગ્ય ટીમે રાજકોટ જઈ તપાસ શરૂ કરી. આરોગ્ય વિભાગની ટીમ તપાસ માટે આવતા અધિકારીઓ દોડતા થયા. તપાસ દરમિયાન બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરાશે. આરોગ્યની ટીમ દ્વારા દવાના સ્ટોક, સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો સહિતના મુદ્દે તપાસ શરૂ કરાઈ. એક મહિના પહેલા વરસાદમાં દવાઓ પલળી ગઈ હતી. દવા પલળી જતા દર્દીઓને પૂરતી દવાઓ નહોતી મળી રહી. કેસમાં ગોડાઉનના મેનેજરને સસ્પેન્ડ કરાયો તો 6 કર્મચારીઓની હકાલપટ્ટી થઈ છે. તો રાજકોટમાં પલળી ગયેલી દવાઓના કેસમાં હવે આરોગ્ય વિભાગે તપાસ તેજ કરી છે, જેમાં ગાંધીનગરની આરોગ્ય ટીમે રાજકોટ જઈને સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરી છે. આરોગ્ય વિભાગની ટીમ તપાસ માટે આવતા અધિકારીઓ પણ હવે દોડતા થયા છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં જે દવાનો જથ્થો પલળી ગયો હતો કે તે કેસમાં હવે આરોગ્ય વિભાગની તપાસ તેજ બની છે, શું અપડેટ મળી રહ્યા છે હાલ?
ચોક્કસ નેહા, જે પ્રમાણે રાજકોટમાં દવાનો જે જથ્થો હતો, મોટો જથ્થો હતો, તે પલળી ગયો હતો અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે તે સામે આવી હતી. સમગ્ર મામલે મીડિયાએ અહેવાલ પ્રકાશિત કર્યો હતો અને ત્યારબાદ હવે ગાંધીનગરથી ટીમ છે તે તપાસ માટે આવી પહોંચી છે. રાજકોટના જે દવાનો ગોડાઉન છે ત્યાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. હજુ પણ જો ફરજમાં કોઈની બેદરકારી હશે વધુ કાર્યવાહી થાય તેવી પણ શક્યતાઓ છે, પરંતુ જે દવાનો સ્ટોક છે તે સૌરાષ્ટ્રમાં જે રાજકોટ જિલ્લામાંથી અલગ અલગ જિલ્લાઓમાં જતો હોય છે અને આ દવાનો જથ્થો જ છે તે વરસાદમાં પલળી ગયો હતો. દવાનો જથ્થો બહાર રાખ્યો હતો અને વરસાદ આવ્યો હતો, તેના જ કારણે આ પ્રકારની ઘટના બની હતી. ત્યારે હવે આ મામલે ગાંધીનગરથી ટીમ છે તે પણ તપાસમાં જોડાઈ છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.